ભુજમાં વોર્ડ વાઇઝ મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને કમિટીની રચના કરવામાં આવી હતી. ત્યારે સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા. આવો જોઈએ વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી.
મારું નામ હાજી અરુણભાઈ ત્રાયા. જ્યારે અમારી આ વિસ્તારની મેરોડ સિટીમાં કમિટી અમારી રીતે રચાવી, કારણ કે આ અમે બધા એવી રીતે બેઠા છીએ કે કોકનો મત અંજાર છે, કોકનો ઉવા છે, તો આ વોર્ડ નંબર બેમાં સમાવેશ કરવા માટે અમે કોશિશ કરી કમિટી. બીજો કે ત્યાંના આ નાગરિકો જે અહીંયા બેઠા છે, અમે દરેક ભારતીય નાગરિક અહીંયા રહીએ છીએ, જે આજની તારીખમાં કારણ કે પાણીની સુવિધા હોય કે ગટરની હોય કે લાઇટની હોય, કારણ કે અત્યારે જ્યારે આ થોડોક અમારી બદનસીબી છે કે આગળ અમે નોંધ નથી કરાવી. અમે આ બિલ્ડરભાઈને કીધું કે આગળ નોંધ થાય તો એણે સવા વીસ અમને કીધું કે ભાઈ થશે, પણ કેદી થશે એનો નિર્ણય હોવો જોઈએ. જ્યારે આ ભારતીય નાગરિક જ્યારે પૈસા બધાને દીધા છે, પ્લોટિંગ પોતાની ખરીદી છે, તો એને પૂરેપૂરો ઇન્સાફ મળવો જોઈએ. જે વસ્તુ છે કે એને જે અધિકાર જોઈએ એ અધિકાર ઓછા છે. બીજી બીજી વસ્તુ, જ્યારે અમે કમિટી બધી ગોઠવી કોમી એકતા તરીકે, અમે અમારી રીતે સૌ ભાઈચારાથી અમે બહાર આવી ને આ વાત કરી કે ભાઈ આપણે કોલોનીનું કમિટીનું પોતે કામ કરીએ. પાણીની તકલીફ છે, ગટરની છે, લાઇટની છે, સફાઈની છે, જે જે વસ્તુ આવશે તો આપણે કમિટી એક રચાવીએ અને દરેક નાગરિક જે બેઠા છે એને મેન્ટેનન્સની વાત કરીએ, એ લોકોને જે ઈચ્છા થતી હોય તો આપણે બધા ભેરો બેડો ઉપાડીએ. તો સહમતિ થયા બધા. તો મને જેવી રીતે કીધું કે અરુણભાઈ તમે આગળ છો, આગળ હાલો, અમે તમારા ભેરા છીએ, તમે અમારો આગેવાન થાઓ. તો એન્જિનની અમારી જે રેલ છે એન્જિન મેં હું જોઉં, બાકી હવે ઉપરવાળો ક્યાં સુધી પાટા માથે ગાડી હાલે છે. બાકી સંસ્થા અમારી રીતે કોઈ પણ સંસ્થા આવે છે, મહેનત કરે છે, એનો આભારી માનીએ છીએ અમે. સાહેબ સાહેબ શ્રી, હું પોતે માજી નગર સેવક છું. મારો વિસ્તાર અગિયાર હજાર વોટિંગમાં આવે છે. જ્યારે પબ્લિકે મત ભરી ખોબા ભરીને દીધા છે, હું એક નથી કહેતો ભાજપને, કોંગ્રેસને મત આપ્યા છે ને ભાજપને આપ્યા છે, પણ એ મળદિયાઓ પોતાનો ખાલી લેટર પેડ ચલાવી શકે એવા છે.
આ વસ્તુના અંદરમાં નાગરિકનું કામ ઓછું થાય છે. દરેક નાગરિક અત્યારે તમે જોતા હો ને કાલે તમે રેલી જોશે ગાંધીનગરની, તો ગટર માણસોના ઘરોમાં ઘૂસતું હોય તો આ કાઉન્સિલને શું કહેવાય? શું એને હાર પહેરાવી, એને ખુરશી માથે બેસાડી? ખરેખર શરમ જેવી વસ્તુ છે આ વસ્તુ. માણસ ગમે તે આવે, ચૂંટાઈ જાય, પાછળ ભાજપ કોંગ્રેસ નથી, એક નાગરિકનું કામ જ કરવું જોઈએ. તો એ ભૂલી કેમ ગયા? ખરેખર એ લોકોને રાજીનામું દઈ દેવો પડે. આ લોકોને રાજીનામું દઈ દેવો પડે, કામ ન થાય જ્યાં તો પ્રજાના ભેરા રહે, નકર રાજીનામું દઈ દેવું.